Mehsana માં આત્મારામ કાકા ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે પ્રોફેસર શિવુભાઈ જેઠાલાલ પટેલના ધર્મપત્ની તેમજ ભદ્રેશભાઈ અને Umeshbhai ના માતૃશ્રી સ્વર્ગસ્થ નર્મદાબેન શિવુભાઈ પટેલની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન camp યોજાયો, જેમાં રક્તદાતાઓ દ્વારા સ્વૈચ્છિક 720 બોટલ રક્ત આપી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ રક્તદાન કેમ્પમાં થેલેસીમિયાના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને નિયમિતપણે રક્તદાન કરવા અપીલ કરી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં સવારથી જ રક્તદાતાઓની ભીડ જોવા મળી હતી. તેમાં પણ પ્રથમ વખત રક્તદાન કરી રહેલ નવયુવાનોની સંખ્યા મોટા પ્રમાણમાં જોવા મળી હતી. આ કેમ્પમાં રક્તદાન કરનાર સર્વે રક્તદાતાઓનો શિવભાઈના પરિવારજનો તરફથી સહૃદય આભાર માન્યો હતો.
સ્વ નર્મદાબેન sivubhaipatel, છઠિયાડા નિવાસી, એમની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અમારી ધારણા 650ની હતી, પણ અત્યારે એટલો બધો રસ છે કે જો બ્લડ બેંકવાળા તૈયાર થાય તો 1100 બોટલ સુધી થાય એવું છે. અને આ વખતે શિવદાદા, ભદ્રેશભાઈ, Umeshbhai અને સમગ્ર ચક્કલ પરિવારે ખૂબ જ સુંદર આયોજન કરેલ છે અને આવી જ જનજાગૃતિ જળવાય એવી અમે આશા રાખીએ છીએ.
itvNews ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.